નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી નવી ભેંસો વેચવા માટે લઈને આવ્યો છું. પાંચ ભેંસો એક જ પાર્ટી જોડે અને સરસ અને સારામાં સારી છે. જો તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. વિડીયોમાં બધી જ ભેંસો બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. બધી ભેંસો તાજી વિવાયેલી છે, કોઈ ભેંસ વિવાઈ ગઈ છે, કોઈ ભેંસ વિવાવાની બાકી છે. એવી પાંચ ભેંસો એક જ પાર્ટીને વેચવાની છે. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો અમારા ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. પહેલા નંબરમાં ભૂરી ભેંસ છે, જે કાચી છે, તમે જોઈ શકો છો. વિવાહવાની બાકી છે કદાચ મારા ખ્યાલથી. એ બી વેચવાની છે, બીજી પણ ચાર સાથે વેચવાની છે. અલગ અલગ ભેંસ અલગ અલગ રીતે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બધી ગોળ શિંગડીવાળી, લાંબી ઊંચી અને વેતરની વાત કરું તો બીજા અને ત્રીજા વેતરની ભેંસ તમને અહીંયા જોવા મળશે. આ એક ભેંસ છે, જુઓ, તાજી એકદમ વિવાયેલી છે, પૂંછડે બાડી છે, પણ બહુ જ હાઈ લેવલની અને સારામાં સારું દૂધ કરે એવી ભેંસ છે, તમે જોઈ રહ્યા છો. અડણ પણ ફૂલ છે. આખી ભેંસ ચારે બાજુથી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. આ પણ એ તેની તેની તે જ ભેંસ છે મિત્રો, થોડી ફરીને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વીડિયો ઉપર નવા હો તો વિડીયોને ખાસ કરી લાઇક કરી દેજો મિત્રો, અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો. પાર્ટીનો મોબાઈલ નંબર પણ આપેલો છે, સરનામું પણ આપેલું છે, આજની તારીખ. આ ત્રીજા નંબરની ભેંસ છે. ભેંસો તમે જોયા રાખજો, વિડીયોમાં અલગ અલગ ભેંસ આવતી રહેશે. એવી પાંચ ભેંસો છે. એક આ ભેંસ છે, એ પણ વેચવાની છે. તારીખ છે નવ પાંચ બે હજાર ચોવીસના રોજ વીડિયો અપલોડ કરવામાં આવેલો છે. હાલની તારીખે પાર્ટી જોડે ભેંસો ઊભેલી છે. તમારે ખરીદવી હોય તો એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપીશ. પાંચે પાંચ ભેંસો ઊંચા બરની, શિંગડે એકદમ ગોળ, સારામાં સારી અને તાજી વિવાયેલી છે કે જેમનું દૂધ હાલની અંદર વાત કરીએ તો બારથી બાર લીટર, કોઈનું પંદર લીટર, કોઈનું સોળ લીટર જેટલું દૂધ હાલમાં હાજરમાં છે દિવસનું. અલગ અલગ ભેંસને બનાસકાંઠાની સારી ક્વોલિટીની અને બહુ જ વ્યવસ્થિત સર ભેંસો વેચવાની છે. હારી ગામ છે ગામ ચુડમેર, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. કિંમત છે પાંચ ભેંસોની સાડા પાંચ લાખ રૂપિયા. પાંચ ભેંસોની સાડા પાંચ લાખ રૂપિયા કિંમત મૂકવામાં આવેલી. અલગથી લેશો તો અલગથી કિંમત કરી આપવામાં આવશે. ગામ ચુડમેર, તાલુકો થરાદ. હા, અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને તમે આ નંબર ઉપર અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું.